હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત કરું છું કાજલના રસોઈ ઘરમાં. તો આજે આપણે બનાવવાના છીએ એકદમ જ બજાર જેવા, હોટલ જેવા બટર નાન. તો વિડીયોને જરા પણ સ્કીપ ન કરતા વિડીયોને એન્ડ સુધી જોજો અને જો મારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો બનાવી લઈએ બટર નાન. બટર નાન બનાવવા માટે મેં અહીં એક વાટકા જેટલો મેંદો લીધો છે, એક નાની વાટકી આપણે દહીં લીધું છે, બે ચમચી જેટલો રવો લીધો છે, લીલા ધાણા લીધા છે, કાળા તલ લીધા છે, મીઠું લીધું છે અને ખાવાનો સોડા લીધો છે અને બે ચમચી તેલ લીધું છે. હવે આપણે બટર નાન બનાવી લઈએ. પહેલાં તો દહીંની સાથે રવાને સારી રીતે મિક્સ કરી લેવાનો છે, તેનાથી આપણા નાન છે એ થોડા ક્રિસ્પી બનશે, એકદમ હોટલમાં હોય તેવા નાન બનશે. તો આવી રીતે રવાને દહીં સાથે મિક્સ કરી પાંચ મિનિટ એમનેમ જ રહેવા દેવાનો છે.
હવે આપણે મેંદાના
લોટને ચાળી લઈએ, તેમાં ખાવાનો સોડા એડ કરશું. લોટને ચાળશો એટલે એકદમ જ આપણો સોડા અને લોટ એકદમ મિક્સ થઈ જશે. પછી આપણે તેમાં એક ચમચી જેટલું મીઠું, બે ચમચી જેટલું તેલ એડ કરીશું અને આપણે જે દહીં જે બનાવ્યું હતું રવા સાથેનું એ મિક્સ કરી અને આપણે લોટ બાંધી લઈશું અને જરૂર પ્રમાણે થોડું થોડું પાણી ઉમેરતા જઈશું. તો આવી રીતનો લોટ બાંધી લેવાનો છે. મીડિયમ પ્રકારનો લોટ બાંધવાનો છે, બહુ ઢીલો ના થઈ જાય તેનું ધ્યાન રાખવાનું છે. તો આપ જોઈ શકો છો આ રીતનો સોફ્ટ લોટ બાંધી લેવાનો છે. તો હવે આપણે નાન બનાવી લઈએ. તેના માટે અહીં નાનો લુવો લેવાનો છે અને આને ગોળ ગોળ આવી રીતે લુવો બનાવી લેવાનો છે અને પછી હળવા હાથે તેને વણી લેવાનો છે. થોડો લોટ લગાવતું જવાનું છે અને હળવા હાથે તેને આવી રીતે લાંબો વણી લેવાનો છે. તો આપ જોઈ શકો છો આપણો નાન વણાઈ રહ્યો છે, એકદમ જ વેલણ સાથે ચોંટતો નથી, આપણો લોટ પરફેક્ટ બન્યો છે. આવી રીતનો લાંબો વણી લેવાનો છે. પછી આપણે તેમાં ઉપર થોડા કાળા તલ એડ કરીશું. આવી રીતે છૂટા છૂટા તલને એડ કરી દેવાના છે અને ઉપરથી થોડા લીલા ધાણા એડ કરીશું અને પછી વેલણની મદદથી તેને હળવા હાથે આવી રીતે વણી લેવાનો છે, એટલે તલ અને ધાણા તેની સાથે ચોંટી જશે. પછી આપણે જે રોટલીની લોઢી આવે છે તે લઈશું, ગેસને શરૂ કરીશું અને પછી આવી રીતે નાનને હાથમાં લઈ અને પાછળના ભાગે આવી રીતે પાણી લગાવી દેવાનું છે અને પછી પાણી લગાવેલા નાનને આવી રીતે લોઢીમાં એડ કરી દેવાનું છે. થોડો હાથ ફેરવશો એટલે નાન લોઢી સાથે ચોંટી જશે. પછી તેને આવી રીતે ગોળ ગોળ ફેરવશો એટલે બધી સાઈડ નાન છે તે ચડી જશે. તો આપ જોઈ શકો છો આપણું સરસ મજાનું નાન ચડી રહ્યું છે. આવી રીતે નાનને પહેલાં નીચે શેકી લેવાનું છે. જો આપ જોઈ શકો છો થોડું થોડું ફૂલી રહ્યું છે. પછી આપણે તેને લોઢીને આવી રીતે ઉલટાવી લેવાની છે અને સહેજ સહેજ આવી રીતે તાપ લાગે એ રીતે ઉપરની સાઈડ શેકી લેવાનું છે. આવી રીતે ક્રોસમાં લોઢી રાખશો એટલે આપણું નાન તાપના આધારે શેકાઈ જશે. આપ જોઈ શકો છો આવી રીતે લોઢીને ઉલટાવીને નાનને શેકી લેવાની છે. આપ જોઈ શકો છો સરસ ડિઝાઇન પડી રહી છે. આવી રીતે ગોળ ગોળ ફેરવશો એટલે આપણું નાન ઉપરની સાઈડ પણ સારી રીતે શેકાઈ જશે. તો આપ જોઈ શકો છો કેટલું સરસ આપણું નાન બનીને તૈયાર થઈ રહ્યું છે. આવી રીતનું બંને સાઈડ શેકી લેવાનું છે. તો આપ જોઈ શકો છો કેટલું સરસ એકદમ બજાર જેવું જ આપણું નાન બનીને તૈયાર થઈ ગયું છે. પછી ચમચાની મદદથી આવી રીતે નાનને ઉખાડી લેવાનું છે. હજી આપણે થોડું ચડવા દઈશું. ઉપર આપણે હવે થોડું બટર એડ કરીશું. બટરનો ટેસ્ટ નાનમાં ખૂબ જ સરસ આવતો હોય છે. તો આવી રીતે બટર એડ કરશું, થોડી જ વારમાં બટર નાન સાથે મેલ્ટ થઈ જશે. તો આવી રીતે બટર લગાવી દેવાનું છે. તો આપણું નાન બનીને તૈયાર થઈ ગયું છે. તો આપ જોઈ શકો છો નીચેની સાઈડ પણ સારી રીતે ચડી ગયું છે. આપ જોઈ શકો છો એકદમ બજારમાં મળે તેવું જ આપણું નાન બનીને તૈયાર થઈ ગયું છે. તો આવી રીતે બધા જ નાનને બનાવી લેવાના છે. આપ જોઈ શકો છો કેટલા સરસ આપણા નાન બની રહ્યા છે. આવી રીતે વણતા જવાનું, તલ લગાવી, ધાણા લગાવી અને પછી આપણે બધા જ નાનને આવી રીતે લંબગોળ વળી અને પાણી લગાવીને લોઢીમાં આવી રીતે શેકી લેવાના છે. તો આપ જોઈ શકો છો કેટલા સરસ આપણા નાન શેકાઈ રહ્યા છે. એકદમ જ હોટલમાં મળે તેવા આપણા નાન બનીને તૈયાર થઈ રહ્યા છે. આવી રીતે બજાર જેવા ઘરે જ નાન બની જાય છે. એકવાર ચોક્કસથી ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી અને ખૂબ જ સરસ નાન બને છે. તો આને પંજાબી શાક સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. તો આવી રીતે આપણે બધા જ નાનને બનાવી લઈશું. તો આપ જોઈ શકો છો ચાર નાન બનાવી રહી છું.
હું અહીં.
તમે વધુ ઓછા કરી શકો, જે પ્રમાણે વ્યક્તિ હોય એ પ્રમાણે બનાવી લેવાના. તો આપણા નાન બનીને તૈયાર થઈ રહ્યા છે. આપ જોઈ શકો છો આવી રીતે બધા જ નાન બનાવી લેવાના છે અને ખૂબ જ ઝડપથી બની જાય છે અને ખાવામાં પણ એટલા જ ટેસ્ટી લાગે છે. તો આપણા બધા જ નાન બનીને તૈયાર થઈ ગયા છે. તો આપ જોઈ શકો છો કેટલા સરસ આપણા નાન બનીને તૈયાર થઈ ગયા છે. તો જો તમને મારી રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બાજુમાં રહેલું બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી મારી આવનારી નવી નવી રેસીપી તમને સૌથી પહેલાં મળતી રહે. તો ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. Thanks for watching.